સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ચોવીસ કલાકમાં સત્યાવીસ સેન્ટીમીટરનો વધારો નોંધાઈ રહ્યો છે. ઉપરવાસમાંથી સતત ડેમમાં પાણીની આવક થઈ રહી છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાંથી બે લાખ પાંસઠ હજાર સાતસો અડતાલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા ડેમના પંદર દરવાજા ખોલવામાં આવ્યા છે, જેમાંથી એક લાખ પંચોતેર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. રિવરબેડ પાવર હાઉસના પાવર હાઉસ ધમધમી રહ્યા છે. છત્રીસ હજાર નવસો પંચોતેર ક્યુસેક પાણી નદીમાં જઈ રહ્યું છે. આમ કુલ નર્મદા ડેમમાંથી હાલ બે લાખ અગિયાર હજાર નવસો પંચોતેર ક્યુસેક પાણીની જ આવક નોંધાઈ રહી છે. નર્મદા નદીમાં પાણીની આવક વધતા કાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે.